જય ઊંચડિયા હનુમાન દાદા. જ્યારે શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી વનમાં જતા હોય છે તો જે સીતાજીને તરસ લાગે છે, એટલામાં ક્યાંય પાણી બતાતું હોતું નથી. તો ત્યાં એક મોર હોય છે. તો મોર કહે છે, પ્રભુ, અહીં આગળ એક તળાવ છે જે હું તમને બતાડું. તો રામ કહે કે કઈ દિશામાં છે, અમારા માટે અજાણી ભૂમિ છે, તો અમે ભાળ્યું નથી. તો મોરે એવું કીધું કે પ્રભુ, હું આગળ આગળ એક પીછું વેરતો જાઉં છું, તો તમે પીછાની નીચાની નિશાનીએ આગળ આવો. તો મોર આગળ ઉડતો જાય છે અને એક એક પીછું ખેરતો જાય છે. જે પ્રભુ ટૂંકમાં એ રસ્તે રસ્તે આગળ હાલ્યા અને તળાવ સુધી પહોંચી ગયા. સીતાજીએ પાણી પીધું અને મોર જે છે એક એક કરીને બધા પીછા ખરી જવાથી ત્યાં પહોંચ્યા, ત્યાં મૃત્યુ પામે છે. તો પ્રભુ શ્રી રામે એને હાથમાં લીધો અને કીધું કે ભાઈ, તે મારા કારણે જે છે મૃત્યુ વાલું કર્યું, તો જા, તારું ઋણ જે છે હું આવતા જન્મમાં જે કૃષ્ણ અવતાર લઈને આવું ત્યારે પૂરું કરીશ. તો મિત્રો, બીજો અવતાર જે કૃષ્ણ અવતારમાં જે છે, જે કૃષ્ણ ભગવાને મોરપીંછ જે છે મંગુઠ ઉપર ધારણ કરી અને એની શોભા વધારી છે અને મોરનું જે છે એ ઋણ અદા કર્યું છે. મિત્રો, પ્રભુ પણ જો છે પોતાનું ઋણ, પોતાના મદદ કરનારનું ઋણ ક્યારે રાખતા નથી. એ જન્મમાં નહીં તો બીજા જન્મમાં પણ પૂરું કરે છે. એ જ રીતે સુગ્રીવનો ભાઈ વાલી જે રામને કહે છે કે તમે મને વગર વાંકે માર્યો, મારો વાંક શું હતો? ત્યારે રામ કહે છે કે ભાઈ, તે તારો નાનો ભાઈ જે સુગ્રીવ કહેવાય એની પત્નીને તે તારી સાથે એની મરજી વિરુદ્ધ રાખી, એ તારો મોટો ગુનો છે, એના કારણે મેં તને સજા આપી છે. પણ જા, હું તને એનો જે બદલો લેવાનો તક આપું છું કે જ્યારે કૃષ્ણ અવતારમાં મારું આયુષ્ય પૂરું થાય ત્યારે હું પીપળા, ત્યારે તું આ કામ પૂરું કરજે. તો કૃષ્ણ અવતારમાં જ્યારે ભગવાનનું કાર્ય પૂરું થયું તો એ એક પીપળાની નીચે પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા અને પારધી સ્વરૂપે એ વાલી, આગલા જન્મનો વાલી પારધી સ્વરૂપે આવ્યો, ત્યાં ભગવાનને બાણ માર્યું અને ભગવાન જે છે વૈકુંઠ લોક પામ્યા. તો એ રીતે મિત્રો, ભગવાન કોઈ પણ રીતે પોતાનું ઋણ રાખતા નથી. અસ્તુ, જય શ્રી રામ.